કે લસણની કળી તેલમાં તળી, અમે બે જણા વીડિયો બનાવવા એમાં એસ એમ તારી ચમ બળી?
મારી એકલાની નથી બળી, આખા ઇન્સ્ટાગ્રામની બળી છે.
નમસ્કાર મિત્રો, એક એસ એમ ઠાકોરનો વિરોધ કરતો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એસ એમ ઠાકોરને ચેલેન્જ આપી છે અને કહ્યું છે કે તું અમારી સામું ના આવતો, તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ, અને આ વીડિયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વીડિયો પૂરો જોજો, તમને બહુ મજા આવી જશે.
સાંભળી લે બકા, હવે તું આવતો નહીં મારી સામે, ભલે તારું ટટુ મગજ રહ્યું, મારું સોદું મગજ છે. બાકી હવે તું હડફેટામાં આવ્યો ને જો ચાહે સામો મળી ગયો તો આ આઠ નંબરનું સેમ્પલ છે, ધડ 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 કરીને તારી લાલ ઘૂમ થઈ જશે આગળની. કે આના વિશે કેમ આવો વીડિયો બનાવ્યો? કારણ કે એણે અમારા વિશે ખૂબ ખરાબ વીડિયો બનાવ્યા છે. તમે કદાચ જોયા હશે એની પ્રોફાઇલમાં એણે ના બોલવાના શબ્દ બોલ્યા છે, ઘર પરિવાર વિશે બોલ્યો છે, ફેમિલી વિશે બોલ્યો છે. મારા વિડીયોમાં એના ફેમિલી વિશે લગભગ વિડીયા ખરાબ નહીં જોઈ, અને ત્યાં છતાંય તમારે વિડીયા જોવા હોય તો મારી પ્રોફાઇલમાં જોઈ શકો છો. બાકી આપણે એના પરિવાર કે ફેમિલી વિશે કોઈ ખરાબ વીડિયો બનાવ્યા જ નથી. પણ આ તો એને શોખ છે, ઉડતા તીર એને લેવાનો ખૂબ જ શોખ છે અને આપણે આપવાના છે બખા. પછી તું સુધરી જશે અને સુધરવું પણ પડશે, કારણ કે અમારી સામે પડવામાં તારે કોઈ ફાયદો નથી, કારણ કે તું જેવો છે ને એનાથી ડબલ અમે પણ છીએ.